થઈ ગયો હો. મંગા કઈ નીકળ્યા?
આ લાયો હું ચોથી ગોળ
હા, મારે મંગા,
એક આટલું આપણે બે અલે
અરે મંગા, મંગા, બધા તું તો મને ભોય નાખ્યો.
લે એક બે બેસ.
મંગા, ઉભો થા, ઉભો થા.
એક વાત કહું જીત્યા, બેસ ને. આપણે બે અડધું અડધું લઈ લઈએ.
હમ મને થઈ ગયું થોડું થોડું.
થોડું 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 લે લે, થોડું પી, થોડું લે, થોડું પીવાનું રાખજે તું.
મંગા, મને થઈ ગયો. હમ મંગા, નતો પીવો ને મને તી પાયો, મારે નતો પીવો.
મારે ન મારે તો પીવો જ હતો એટલે.
મંગા બેસ, મંગા તું, મંગા ઉઈ જા, તને થઈ ગયો. તું ઉઈ જા, તું ઉઈ જા, મંગા ઉઈ જા, ઉઈ જા.
ના, મારે ઘેર જવું પડશે યાર.
મંગા ઘેર ડોશી બોલશે અને મારી ડોશી બોલશે.
મારા ડોશી વાત જોઈ રહી હશે યાર.
તું ઉઈ જા મંગા, તું હુઈ જા, તો હુઈ જા, હુઈ જા કીધું ને, હુઈ જા તું.
એટલે યાર, વાત જોઈ રહી હશે યાર. જીત્યા, કોઈ ના ઊંઘાય કે ના ઊંઘાય. એટલે કે
હુઈ જા.
ખેતરમાં એ જૂતો બાર વાગી છે હે, ડોશીએ ઘેર વાટ જોઈ રહી. આહા હોય નરેશ કનોડિયાનો અવતાર નહીં હોય, કોણ ગાય છે? જોવા જવા દે, જોવા જવા દે. આહાહાહા, આ માલગાડીઓ હોય તો અહીં. ઓહો હો હો,
પી ગયો અને
એ એ એ પાંચ લાખ
લે આ કેટલો પીધ્યો છે,
મંગા,
કે
કેટલો પીધ્યો છે લે. અને તમે કોણ હો?
હું મંગાનો મહેમાન,
બચુબા,
અલ્યા તું મહેમાન નહીં મેલતો નહીં.
બચુબા, તમે હોય
હું નતો પીતો,
લે આ હું ખેતરમાં ઘેર જતો તો અને આ તો કહું હા હા હોય નરેશ કનોડિયો અવાજ તો આવ્યો હોય.
આ
હું નતો પીતો અને આજ આ મંગો મને લઈને આવ્યો
આ બચુબા, આ ભાઈબંધ છે એટલે.
હા,
અને અમે પી ગયા.
પણ આ તો દારૂડિયો મહેમાન એના વાદે તમે તો દારૂડિયા થો હો.
પણ હું નતો પીતો, પણ
સીધો ઉભો રહો, આમ સીધો ઉભો, સીધો ઉભો રહો, આમ સીધો ઉભો રહો ને સીધો ઉભો રહો,
અરે બચુબા,
હું નતો પીતો ને
સીધો ઉભો રહો.
મારશો નહીં, મારવાનો નહીં બિલકુલ.
તે જોર ખાતી પાયો.
અને ઘેર ઘેર પેલો છોકરો હું ખાસી, આ તો પી પીને પડ્યો રહી તો ઘેર છોકરો હું ખાસી રે. હા
છોકરોને ખાવું હોય તો ખાય, નકર
હા,
મંગા,
કોઈ નહીં ખાય નહીં.
સુધર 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 સુધર, થોડો સુધર પડ્યા રહો.
ખાવું હોય તો ખાય.
મંગા, મંગા કોણ હાર્યું?
એ અમારા ગામના મુખી.
તો મન તમ થાપ આવે મંગા.
ભત્રીજા ચો હા, અરે તું કે તને થપાયો તો હતો નહીં, આટલા જ મારે તો આટલા તો દેખાતા નહીં.
આટલે જ મને મારે તો એમને આટલે જ.
આ દારૂડિયા ચો હશે?
બીજું બા તમે જે બાજુ ઉપડ્યા?
ઓહો, આવો તમે. અલા ભત્રીજાને થાપાઈ ગયા બે દારૂડિયા પણ મંગાજીને.
આવો આવો. કને થાપાયો? બે બે દારૂડિયા મારી ગયા.
તો મંગાજી મંગો મંગો દારૂડિયો
ચિયો? ખબર નહીં હવે. પેલો મંગો જ પેણ પડી રહ્યો પેલા ખરાબ આમ.
ચો પડ્યો બતાવજો, લે ચો બતાવો મને, બતાવો બતાવો.
એ રે પેલા લે હેડો હેડો મારા અંગાત હેડો બતાવું.
હેડો હેડો.
આ હાલ ક્ષેત્રમાંથી આવતો હતો ને,
હા, ભત્રીજો કે મને થાપાયો કે?
આ ઓય હું ક્ષેત્રમાંથી આવતો હતો ને તે પેલા નરેશ કનોડિયાનું ગીત ગાતા હતા.
હા, દારૂડિયા પર નરેશ કરી ગીત ગાય.
ઓહો તે જોવા ગયો હું.
આ એમનો ગેસ એમનું ગીત કાઢી નાખવું મારે.
આ આ જો આ જો આ આ લજવી છે, આ ગોમ લજવી છે, આ જોજો આ ગોમ લજવી છે.
હા લે લે, ઉભો રે ઉભો રે, તું ઉભો રે બોલ.
મંગા કોક આવ્યું, કોણ આવ્યું?
આ આ
ભત્રીજા મારો તો તમે.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો લે પકડો.
હા હા, મહેમાન કોને માર્યો તો બોલ ભત્રીજા.
કને મારે તો કને મારે તો?
કોને?
બચુબા રહેવા દે, રહેવા દે, રહેવા દે.
મારા ભત્રીજાને ભત્રીજાને
અલે હાથ લઈ દે,
એ એ બીજુબા,
હે
કેટલો ગંધાય છે ઘોડે.
બીજુબા અમાર ગામનો, બીજુબા અમાર ભાઈબંધ
બીજું બા ઉભા રહો, બીજું બા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
ભત્રીજાને ભત્રીજાને
મળ્યો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, સોળો
મારો ભત્રીજાને
હું તો ભાઈ
તમે સોળો.
બચુબા,
ભત્રીજાને મારો તમ.
મહેમાન છું.
બીજું બા તમે સોળો, ઉભા રહો, ઉભા રહો,
હા
બીજુબા,
મારો મારો
મહેમાન છું.
મારા ભત્રીજાને મારા
કાકા મારો, કાકા મારો. ઉભા રહો, ભત્રીજા ઉભો રહો.
ભત્રીજા તને ખાલી
ભત્રીજાને મારો તું.
એટલે ઉભો રહો, એટલે મરી જાવ તો તમારા ઉપર આવશે.
રસ્તાનું પૂછ્યું, રસ્તાનું પૂછ્યું.
એટલે હા હા શાંતિ રાખ ના, હા અમાર શાંતિ રાખ.
ભત્રીજા ભત્રીજાને
ઉભો રહો,
મંગા,
ભત્રીજાને મારો તો તમે.
ઉભા રહો, ઉભા રહો. આ પીન આયા છો, આ કના તોથી પીન આયા એ પેલું પેલું એ કરો.
હમ પેલા એ તો પછી પૂછું છું હું,
આ મંગો ભાઈ લઈ ગયા
હવે
પણ
હતા.
મને માર્યો ચમ.
ભત્રીજાને માર્યો તમ.
માર્યો નહીં, ખાલી ને
હા, ભત્રીજો
અમે
તાપલી લીધી.
રોતો રોતો ઘેર
હા,
ટાપલી નહીં મારી, પણ ટાપલી નહીં મારી.
આવ્યો.
અલ્યા ભત્રીજા તને મારો હોય તો
બચુબા ભત્રીજો
હજુ મારી યાર.
તને
શાંતિ રાખ, ઉભો રહો, સીધો ઉભો રહો. સીધો ઉભો રહેતો નહીં, સીધો સીધો ઉભો રહેતો નહીં.
ફૂલ થઈ બચુબા, ફૂલ થઈ ગયો.
તું પીન ચોહી આવ્યો? આપણા ગામમાં તો વેકાતો નહીં. તું પીન ચોહી આવ્યો?
પણ ભત્રીજો રોતો રોતો ઘેર આવ્યો બચુબા.
મને પેલા
પીધો પછી મારે ને ભત્રીજાને હાદાન તો કોઈને નહીં અડે એવો હોય.
ઓવા લા ભત્રીજા, પણ ધોકો લાય, ધોકો લાય,
હું નોમ કોઈનું નહીં આલું કા
મંગો ભાઈ લઈ ગયા હતા.
લા
મંગો ભાઈ,
બચુબા, નોમ
લા ધોકો લાય, ધોકો લાય.
પીધો કનો બોલ.
આ મંગો ભાઈ લઈ જતા
હા
નોમ નહીં આલું હું બચુબા.
ઓમ.
હા
આ બચુબાન ઓળખી ને તું?
બચુબા તો ઓળખું.
હા તો પીધો કને?
બોલ,
નોમ ને
આ ગામમાં કોઈ નો વેપાર કરવા દેતા નહીં, કોઈ વેચતું એ નહીં, તમે પીન ચોહી આયા?
કુના તો પીધો બોલ? મહેમાન કુના તો પીને આવે બોલો?
આ
નોમ
આ પારકા ગામની
હા,
મંગો મને લઈ ગયો તો,
થઈને તું અમારું ગામ લજવા આવી હી?
અમારા ગામમાં એમ જવાનું.
આ મંગો લઈ જતો
હા
હા, કુના
મને.
તું લઈ લે
હું મહેમાન
તો પીને આવે બતા
પેલા તો લઈ લે, જો જો તું પીન આવી
નતો પીતો, પણ આ મંગો લઈ
બોલ,
ની લઈ લે,
ગયો ને પીધો.
નોમ નોમ
ઈ
કુના તો પીને આવે તું
નહીં
લઈ લે.
કે?
યાર. એટલે પેલા
નોમાલ
કોણ
નોમાલ
કાળું, પેલા કાળું ઘેર યાર પીને આવ્યો યાર.
શું કર્યો?
કયો કાઢ્યો?
આ પેલા
આ પેલો બાજુના ગામનો રે.
લેટ બતાય, લેટ બતાય,
લે હેડ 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 લે હેડ
પીને આવ્યો યાર.
લેટ.
હેડ.
આ કાર્યો બારીઓ બધા ગામમાં દારૂ બંધી કરી હે.
મંગા
તું હેડ ને સીધું હેડ, સીધું હેડ.
ઘેર હાલતા નહીં, ઘેર ઘેર છોકરો ભૂસે મરે, પી પી ધમાલા ધમાલા.
અલે
છોકરો છોકરો જ્યાં છોકરો પાડીને મારી.
મંગા
ના ના, મારા ભત્રીજાને માર્યો.
બચુબા, બચુબા મને તેરવું પડશે.
આ તને તો તેડું છું હું, તને તો તેડું છું.
ઉભો થા, ઉઠ, તો
સીધો ઉભો થા, ઉઠ, સીધો હેડ.
આ આ કાળુના ઘેરથી પીને આવ્યો.
હેડ. દારૂડિયો સુધરશે જ નહીં.
કેટલા રહ્યું ઘર.
હું.
આ મહેમાન આયરા ઘેર મંગો મને લઈ ગયો તા આયરા ઘેર.
આ હોમું ને એ જ.
લે હેડો.
આ રે નથી ના આયા.
સીધો હેડ, આમ ચોરિયા અડગ્યા હોય આમ સીધો હેડ ને મને ભરાય.
જો મેચ સીધો. ના ના,
આ જ ઘર હતું મંગા.
બે હોય બે ખાટલા, બે બે ભૂઈ તું બે બે કોઈ છે લે ભત્રીજા, જોતો આય, કોઈ હોય તો બોલાય કે જોય દેવા બચુબા.
ભૂઈ દે ભૂઈ દે. તે હોય કોઈ હો હા ચિયો બેન બોલે, ચિયો બોલે બોલાવજે હોય બોલાય. બેહવું નહીં.
આ અમને ચો યાર ટોયલીઓ લાયા હોય તો
તું છે ભાઈ, તારો તારું નામ હું?
તું
હું તો વાયનો છું, તમે તો ના હો.
મને પાયો હું લેવાતી હે? અમારા ગામમાં તો વેપાર થતો નહીં.
આ તો આ હગા તમે ક્યાં ગામના હો?
કાર્ય રે ના કાર્ય
હું તો ગામનો જ છું,
ગોમના જ છીએ અમે.
તમે તમે બાજુના ગામને રહ્યા ભલે રહ્યા, આ તો આ દારૂડી તો રોજ આવે માર તો પીવા.
બાજુના ગામનો.
આ મહેમાનને નહીં ઓળખતો હું, આ મહેમાનને.
આ આ આ આ ગોમ લચું ગોમ લચવો.
તમારું નામ હું?
મારું નામ કાળુબા.
કારુબા તમારું નામ એમ?
સીધું બે
ઓવ
આ દારૂ પણ આપણા ગામમાં દારૂ કરવાના તમારે?
તો મંગો લઈને આવ્યો તો.
તને એ તો ખબર પડવી જોવાના.
મહેમાન, મારી વાત સાંભળો.
ના ના, તને ખબર પડવી જોવે ને.
તો ગોમમાં તું ગોમ બાજુના ગોમના આવે તારા ગોમમાં વેચ. આ પાયો પાયો અમારા ગોમનો પાતો નહીં તું.
હું વાપરી લ્યો, તમે ગોમના હોય ને મારા બાજુના, હું કોઈને લેવા નહીં જતો હોય પીવા માટે.
વેપાર બંધ કરી દેજે
વાપરી લ્યો.
પણ તારા હાલવું લે, પેલા ગોમ પૂછી પૂછીને હાલ ને.
તો અમે મંગા લઈને આવ્યો મને.
ભત્રીજા, પેલો માટલો ખોલ.
ઉભા ઉભા મહેમાન, માટલું ના મળે એમ તમને.
તમે
કેમ ના મળે?
એ તો અમન ખબર
જોતો હોય લે, જોતો
ભત્રીજા ખોરતો
માટલો મળે
હોય જા, તારા
હોય માટલો
માટલો હોય.
પાસે માટલો જોતો હોય.
ખોરતો હોય લેતો હોય બહાર એનો માટલો.
બચુબા,
હું હું કોઈને વાપરી લ્યો.
એ બેહીરા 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 બેહીરા
એટલે મને ઉભો કરો ને, હું વાત કરું.
બેહેવા બોલાય આગળ બેહેરો.
મારી
ભાઈ
તારા વાત કરું, બેહીરા
મારી વાત વાપરો,
ના ના,
બેહીરા બેહીરા બેહીરા
વાપરો મહેમાન, મારી વાત
ઉભો
બચુબા ઉભા, હું ખોરતો
પેલા
પણ હું વાત કરું.
આવું.
મારી વાત વાપરો.
હા,
હું કોઈ કોઈને કંકુતી આલવા નહીં જતો પીવા જવાની, તે તમે મનાઈ ગયો.
પણ હવારે વેલા વેલા પેલા છોકરાને માર્યો હો ને, એ તારું નામ આવશે એમાં.
લાયો, આ લાયો મેલ મેલ આવું લાયો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા.
એ છોડ છોડ, મેલ મેલ દે.
અત્યારે છોડ દે, પેલા વાને છોડ દે. આ માલ કેટલાનો તમને ખબર?
હા હા, માલ છોડ દે, છોડ છોડ છોડ.
આ માલ ઉભા રહો મહેમાન, મહેમાન ઉભા રહો. ઓય,
આ ધંધા મળે છે. હા
મારો માલ કેટલાનો તમે પોડી નાખ્યું તમને ખબર?
એ તારા માલની જો વાત કરી તું, આ છોકરાને માર્યો કોણ જવાબદારી લે? મરી ગયો તો.
તો મારો લેવા દો એવા આવા તો બધા પોલ દાડાના પછી પીવા આવી.
એટલે પણ તું આલીમ પીવા તાણા ગામમાં આવા નોટો ઝઘડા કરીને આવી નોટો તાણા
એટલે બસુબા,
મો મને ઉભા,
ઝઘડા કરીને
બસુબા, બસુબા, કાળો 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 કાળો
તમે છોડ દે મહેમાન. મહેમાન તમે આગા જતા રહેજો, તમે આગા જતા રહો. બંધ બંધ થા નકો, બંધ થા નકો, આલી દઈએ હમણાં. ઉઠ ઉઠ.
એ અમે અમે એમના એના બરાબરનો ઝૂડે જ થઈને એને
કાળો
મને હવારેથી ખબર હતી, મને હવારેથી ખબર હતી.
મારવાની જરૂર નહીં.
આ બાકી આ
તું
મંગા ન
બાકી પીવા હોય આવે રોકડો બીજે જાય હમણાં.
કાળો પણ
પણ તું
મંગા હવે
મો
વેપાર કરીને ખોટો ખેંચાઈ
ન
કાળો
જાય નહીં,
હા, ખેંચાવાનું નહીં આવતું તારે.
મારો તો મારો રોજનો ધંધો વાપરી લ્યો મહેમાન, મારો રોજનો ધંધો આવી રહ્યો મારો.
ખોટો તું ખેંચાઈ જાય નહીં. દારૂનો વેપાર કરી તાર બીજા કોઈ ધંધા જ નહીં તાર તોડી.
મારી વાત અપા, દારૂનો ધંધો મારો, આ મારો ધંધો રોજનો પડ્યો મારો.
એ તાર તો કોઈ વારસાગતમાં આલ્યો છે.
મારો બાપે ધંધો કરતો, હું એ ધંધો કરું, એમાં કોઈ પેલું એ નહીં.
અમારા ગામના તું ના પડે,
મજૂરી કર ને
તમારા ગામને હું થોડી બોલાવા, હું તને બોલાવવા આવ્યો ને. ઉભા રહો મહેમાન, હું તને બોલાવવા આવ્યો.
બોલાવા નહીં આવ્યો, પણ અમાર પીવો હતો ત્યાં આયા હતા અમે.
હવારે હવારે બાપા પૈસા કરતું તું આવ્યું આમ છેટું રામ હેટ. બાપા પૈસા કરતું તાર બે થેલી આલ્યો.
પણ તારે કોઈને પાવાનો નહીં.
હવે તું આજથી ધંધો બંધ કરી દે, મજૂરી કર.
હા,
હોભળ, અમારા ગામમાં આવે ને તો પાતો
એટલે આ
શું
નહીં હવે.
ઘોડો ના ઘોડા, તું આગો જતો
બચ્ચું મંગા.
વાપર મારી વાત, અમને તારે દારૂ જ નહીં આલવાનો.
બચ્ચું એક.
હું કોઈ બોલાવા નહીં જતો, તું તાળી ના કરજો મહેમાન.
ઓગળીઓ ના કરે, ઓગળીઓ ના કરે. એટલે મારા ગામનો આગેવાન છું, તને ખબર ના હોય તો કહી દઉં.
તો તમારા ગામના તમારા ગામમાં આગેવાન, મારે હું લેવા દેવા?
આપણે એક કામ કરો, અરે લડુ બચુભા
મારા ગામનો દારૂ નહીં પાવાનો તારે.
હું મારા ગામમાં દારૂ પીવું અને વેકું, હું જાતે
કાળું ફોન લડતા આપણો
ભાગો.
હું જાતે પીવું,
ભાગો.
પણ તું તારા ગામમાં ભલે તો પાતો હોય ને પીતો હોય, પણ મારું ગામ વ્યસન મુક્ત છે ને વ્યસન મુક્ત રહેશે.
મારો બાપે પીતો.
તું અમારા ગામના પાયે નહીં.
હું કોઈ બોલાવા નહીં જતો. અભરી પેલા તું ના મારશો.
પણ તું દારૂનો વેપાર જ બંધ કર ને, તને બીજો કોઈ ધંધો નહીં આવડતો.
એટલે મારો મારો બાપ હતો, મારો બાપે ધંધો કરતો.
એ તારો બાપ મરી ગયો, હાલ તો જીવતો હો.
મારા બાપ કઈ ગયો કે બેટા ધંધો બંધ ના કરતો હોય, ચાલુ જ રાખજે.
તો જેલમાં જવા તૈયાર રહેજે આવતી વખત તાન.
તમારે મહેમાન ખબર ના હોય, તમને કહો તમે આગેવાન હોય તો ભલે આગેવાન રહ્યા, પણ આમાં કમાણી ઓધડી છે આમાં.
એટલે આ કમાણીની તો વાત કરી, પણ આ બધા મરી જઈશે એનું શું જોવાનું?
એ તો ઈવન જોવાનું પીવા ઈવન
આ પી પીને પેલો ઝઘડા કર્યો, આ છોકરાને મારી નાખ્યો તો કોણ જવાબદારી લે? તું જવાબદારી લે હોત?
ઈવન લે ઈવન મારે હું લેવા દેવા, હું થોડી કોઈ બોલાવ દઉં.
તીએ આલ્યો તાણી અને પીધો ને એ રેત થઈને આને છોકરાને માર્યો.
આમાં આગેવાન અમે કોઈ બોલાવા ના જવું પડે. હું અમે ચાલીને આવે લક્ષ્મી.
પણ તું આ ધંધો જ બંધ કર.
આવા તો મને જેટલા કઈ ગયા કે ધંધો બંધ કર,
હા તો આવતી વખત જેલમાં જવા તૈયાર રહેજે તાન.
કોઈ લઈ જવા વાળું નહીં જેલમાં.
લઈ જવા વાળું નહીં, હું જાતે આય તને લઈ જવા, તને ખબર ના હોય તો કહી દઉં.
એટલે તમે બહારના ગામના મને ધંધાથી આલો
બંધ કર દારૂ, બંધ કર. તું પારકા ગામનો ભલે રહ્યો, પણ દારૂ તારે નહીં વેચવાનો.
મજૂરી કર, ખેતી કર.
બસ બીજી કોઈ મજૂરી નહીં, કોઈ ખેતી નહીં, કોઈ નોકરીઓ નહીં.
બધું એ
ટીમ કહી દે કાચેડી હું આ ધંધો નહીં કરું.
મારે જો તમે આગેવાન રહ્યા ને ગામના, ભલે અમારા પાંચ વીઘા જમીન અમારે જમીનમાં પાણી નહીં આવતું, શું આપવાનું?
હા તો વાય ના અલ્યા એ તો આવે લ્યા, મજૂરી કરવી પડે. આ બેઠી કમાણી ખાવા મળી તોય મજૂરી ઉકલે તન.
કશો વાંધો નહીં, મજૂરી ચાલુ કરી દઈશું, દારૂને બંધ કરી દઈશું,
તો કાલથી મજૂરી ચાલુ કરી દે તું.
તમારા ધંધામાં કોકનો ઘર બરબાદ થઈ જાય તમને ખબર હે?
કરી દઈશું.
તને ખબર છે કેટલો ઘર બરબાદ થઈ જઈ, લોકોના છોકરા રોટલો ભાળતો નહીં આ દારૂડિયાના વાદે.
એટલે અમે
તો
અમે કોઈના મહેમાન બોલાવવા નહીં જતા કે ભાઈ તમે આવો ઘેર.
લે તું બોલાવા નહીં જતો, તારી વાત સાચી ભાઈ, તું કહે તું બોલાવા નહીં જતો, પણ આ પીપીન તું વેચી સીધો ખરો ને.
મારો ધંધો હતો, હું તો વેકું,
તો ભાઈ આ પીપીન જઈને ઘેર બહેરાન મારીને હા કરીને તે કરીને બહેરાન આવી જઈને કુના ઘેર તો થઈ તાર જોડી આવે કોઈ?
કોઈ ના આવે માર જોડી તો મારી એની જવાબદારી.
આ છોકરાને મારે હોત તું જવાબદારી લેવો તો પછી તું તાન એ ધંધો જ બંધ કર ને મજૂરી ચાલુ કર.
કશો વાંધો નહીં, તમે મજૂરી ચાલુ કરી દેજો તમે.
આ તો.